અરે સાંભળો છો, આ તમારામાં કોઈક ભંગારનો ફોન આવે છે.
હા, એ ઉપાડી લે, તારા ભાઈનો જ ફોન છે, વાત કરી લે, શું કહે છે?
હલો, બોલ ભાઈ, શું કામ હતું?
અરે બેન, આ જીજાજી કેમ ફોન નહીં ઉપાડતા મારો? કાલનો ફોન કરું છું એમને.
એક કામ કરજે, તું હવે 2-3 દિવસ પછી જ ફોન કરજે, કેમ કે હવે 2-3 દિવસ છે ને કોઈનો ફોન ઉપાડવા લાયક નહીં રહે.
શું કહેતો હતો તારો ભાઈ? કાલનો મારામાં ફોન કરતો હતો.
કેમ ફોન કરતો તો? કંઈ કામ હતું?
મને શું ખબર શું કામ હતું, મેં તો એના ફોન આવેલા હતા એ જોયા.
તો એના ફોન આયેલા જોયા તો કરાય નહીં? અને પહેલા એમ કહો, આ ભંગાર એટલે શું? તમે કહેવા શું માંગો છો?
અરે ભાઈ, હું તો કંઈ કહેવા નહીં માંગતો. અને તારા ભાઈએ મારો નંબર કયા નામે સેવ કર્યો છે ને એ પૂછી લે એકવાર.
મારો ભાઈ તો તમને જીજાજી જીજાજી કરે છે, તો જીજાજીના નામેથી જ સેવ કર્યો હશે ને?
તારા ભાઈએ મારો નંબર કબાડીના નામે સેવ કર્યો છે, એને શરમ એને આવી?
તો તમે એનો નંબર ભંગાર નામથી સેવ કર્યો છે તો એ તમારો નંબર કબાડીથી જ સેવ કરશે ને? અને તમારું નામ તો બરાબર એને સેવ કર્યું છે, તમે તો છો જ કબાડી.
ના ના, અમે તો કબાડી જ છીએ, એમને એમ અમારા હાથમાં બધો ભંગાર નહીં આવ્યો.
ઓછું બોલો, ઓછું બોલો. અને તમારા મમ્મી સાચું જ કહેતા હતા કે હું આને બરાબર ધોતી ને ત્યારે આને મગજ ઠેકાણે આવતું હતું.
આ મારા શાળાના લીધે તો કાયમ મારા ઘેર ઝઘડા થાય છે. અરે કાલથી મને વહેલા ઉઠાડજે, મંદિર જવાનું ચાલુ કરવાનું છે.
કેમ અચાનક શું થયું તો તમારે મંદિર જવાનું ચાલુ કરવું છે?
બસ મેં કીધું મંદિર જવાનું ચાલુ કરું, મનને શાંતિ મળે, દિલને સુકૂન મળે અને આમ પોઝિટિવ ફિલિંગ આવે.
ઓહો, તમે તો સુધરી ગયા ને. પણ તમે તો એવું કહેતા હતા ને કે સારા કામ કરીએ તો મંદિર જવાની જરૂર ના પડે, એટલે તમે સારા કામ કરવાના બંધ કરી દીધા?
પણ કાલે તો રિયા ભાભી જોડે મંદિર જવાનું જ છે, પણ 9 વાગે તો છે ને પહોંચી જ જવાનું મંદિરે.
એક કામ કરજો, 8:45 વાગે નીકળજો, એટલે રિયા ભાભી પહોંચો ને પહેલાં તમે મંદિરે પહોંચી જાઓ.
એ જ પ્લાન છે. શેનો પ્લાન? કોઈ પ્લાન નહીં એવો.
પરમ દિવસે રિયા ભાભી મંદિરેથી આવતા હતા ને તમે જે ઊભા ઊભા વાતો કરતા હતા ને, હું કપડાં સુકવતા બધું જોઈ રહી હતી.
એટલે તું મારા ઉપર શંકા કરું છું? અને તને કેમ નહીં ખબર મંદિરની જ વાત ચાલતી હતી?
શંકા એની પર હોય જેની ખાતરી ના હોય, પણ તમારું તો ગેરંટીવાળું કામ છે. અને તમારે મંદિરે જ જવું હોય તો આપણે બંને જોડે જઈશું.
અરે મારે જવું જ નહીં ને ભાઈ, હેરાન હેરાન કરી મૂક્યો છે. હવે તું એકલી જ જજે.
એમે તમને એવું હતું કે હું તમને એકલા જવા દઈશ? આમે હું તમારી જોડે જવાની હતી.
હવે મંદિર જવાનો તો મેળ નહીં આવો, પણ શાકભાજી લેવા ક્યારે જાય છે ને રિયા ભાભી તપાસ કરવી પડશે.